અમદાવાદ શહેરમાં હાલ હત્યા તેમજ ચોરી અને લૂંટના વધતા જતા ગુનાઓને કારણે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સતત કથળી રહી હતી, ત્યારે અમદાવાદ શહેર પોલીસ કમિશ્નર દ્વારા શહેરમાં વધતા જતા ગુનાઓને ડામવા માટે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવી છે, જેમાં નોડલ ઓફિસર તરીકે ડીસીપી કોમલ વ્યાસની નિમણૂક કરવામાં આવી છે અને આ ફોર્સમાં તેર સભ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે. નિર્ભયા યોજના હેઠળ આ ટાસ્ક ફોર્સની ટીમ ગુનાખોરીને ડામવાની દિશામાં વિવિધ ટેકનોલોજીનો ઉપયોગ કરશે અને ટાસ્ક ફોર્સમાં દર પંદર દિવસે કામગીરી અંગે ચર્ચા કરવામાં આવશે. અમદાવાદના આંબલી બોપલ રોડ પર દારૂના નશામાં ચકચૂર ઓડી ચાલકે પાંચથી સાત વાહનોને અડફેટે લીધા હતા, જેમાં આરોપી આજે સવારે ચિક્કાર દારૂ પીને પોતાની ઓડી કાર લઈને ઇસ્કોન બ્રિજથી આંબલી તરફ જઈ રહ્યો હતો, ત્યારે તેણે રસ્તામાં બેફામ કાર ચલાવી હેરિયર કાર અને ટેમ્પો સહિત પાંચથી સાત વાહનોને અડફેટે લેતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. અહીં હાજર લોકોએ કહ્યું હતું કે કાર ચાલક નશાની હાલતમાં હતો અને અકસ્માત સર્જ્યા બાદ કારની અંદર બેસીને જ સિગરેટ પી રહ્યો હતો. ત્યારે અકસ્માતની ઘટના બાદ પોલીસે કાર ચાલક રિપલ પંચાલની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વર્ષ ઓગણીસો અઠ્ઠાણું બેચના આઈપીએસ ઓફિસર પિયુષ પટેલ હાલ બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં ઇન્સ્પેક્ટર જનરલ તરીકે ફરજ બજાવે છે, ત્યારે તેમને હોમ કેડર ગુજરાતમાં તાત્કાલિક પરત મોકલવાનો હુકમ કરવામાં આવ્યો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હાલ રાજ્યના ગૃહ વિભાગનું ગુપ્તચર ખાતું આઈજીપી કક્ષાના અધિકારી એમ એસ ભરાડા પાસે છે, જેઓ અન્ય ચાર્જ પણ સંભાળી રહ્યા છે. જેથી પિયુષ પટેલ કે જે અગાઉ આઈબીની કામગીરીથી જાણકાર હોવાથી સરકાર તેમને આ હવાલો સોંપી શકે છે.